કર્મચારી મહામંડળના જે આગેવાનો અને કર્મચારીઓએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસે આંદોલન કરશે તેવી જાહેરાત કરી હતી અને રાજ્ય સરકાર હરકતમાં આવી છે અને આ કર્મચારીઓના આગેવાનો સાથે હવે મનામણા પણ કરી રહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. એક લાંબા સમયથી ગાંધીનગરમાં સરકારી કર્મચારીઓ હોય, ટેટ ટાટ પાસ કરી રહેલા ઉમેદવારો હોય, forest ગાર્ડના ઉમેદવારો હોય, તે તેમની માંગણીઓને લઈને આંદોલન ગાંધીનગર કરતા હોય છે. રાજ્ય સરકારના સામે તેમની વાત મૂકવાનો પ્રયાસ કરતા હોય છે. ગુજરાત રાજ્યના પણ કર્મચારી મહામંડળના આગેવાનો તેમની દસ જે માંગણીઓ હતી તેને લઈને પણ તેમણે થોડાક દિવસ પહેલા ગાંધીનગરમાં આંદોલન કર્યું હતું અને ફરી વખત આંદોલન કરશે તેવી તેમણે જાહેરાત કરી હતી. પરંતુ આ આંદોલન થાય તે પહેલાં જ આ ગુજરાત મહામંડળ કર્મચારીઓના જે આગેવાનો છે તેમને રાજ્ય સરકારના મંત્રી, મુખ્ય સચિવ અને નાણાં વિભાગના ઉચ્ચ અધિકારીઓ સાથે મિટિંગ થઈ છે અને મિટિંગ બાદ તે શું કહી રહ્યા છે અને આંદોલન હવે કરશે કે નહીં તેને સંપૂર્ણ તે વાત કરી રહ્યા છે.
સતીશભાઈ પટેલ, પ્રમુખ, ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ. ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ અને ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચા અને અન્ય મંડળો દ્વારા આંદોલનનો જે કાર્યક્રમ આપવામાં આવ્યો હતો, એ કાર્યક્રમના અનુસંધાને સરકારશ્રીએ આજે તમામ મંડળોના હોદ્દેદારશ્રીઓને સાંજે છ વાગે બોલાવવામાં આવ્યા હતા. જૂની પેન્શન યોજના માટે, ફિક્સ પગાર યોજના માટે, ખાતાકીય પરીક્ષાની બાબત હોય, એવા દસ મુદ્દા સાથે જે આવેદનપત્ર સરકારને આપ્યું હતું, એ અનુસંધાને આજે મિટિંગ થઈ. બે હજાર બાવીસમાં સરકાર સાથે સમાધાન થયું. એમાં એક ચાર બે હજાર પાંચ પહેલાના કર્મચારીઓ માટે સાતમા પગાર પંચના ભથ્થા, આ મુદ્દાની પણ ચર્ચા આજરોજ કરવામાં આવી છે અને તમામ મંડળોના હોદ્દેદાર સાથે સરકારના માનનીય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ સાહેબ, માનનીય કુબેરભાઈ ડિંડોર સાહેબ, માનનીય જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ, માનનીય પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબ, માનનીય બચુભાઈ ખાબડ સાહેબ, મુખ્ય સચિવ સાહેબ અને ઉચ્ચ અધિકારીઓ સાથે આજે હકારાત્મક ચર્ચા થઈ છે. એક કલાક સુધી તમામ કર્મચારી મંડળના હોદ્દેદારો સાથે ચર્ચા કરવામાં આવી છે અને આપની રજૂઆત સરકારે સાંભળી છે અને ટૂંક સમયમાં આ બાબતે સરકાર દ્વારા જે કંઈ મિટિંગોનો દોર થશે કે ચર્ચા થશે.
આ ગુજરાત મહામંડળના જે આગેવાનો અને કર્મચારીઓની દસ માંગણીઓ પૈકી પહેલી માંગણી હતી કે એક એપ્રિલ બે હજાર પાંચ પહેલાના રાજ્ય સરકારના જે સિત્તેર હજાર કર્મચારીઓ છે તેમને જૂની પેન્શન યોજનાનો લાભ આપવામાં આવે. એપીએસ અંતર્ગત જે ત્રણસો રજાઓ મળે છે તે ત્રણસો રજા રોકડ ભથ્થા રૂપે તેમને મળવી જોઈએ. આમ તેમની દસ અલગ અલગ માંગણીઓ પર ચર્ચા થઈ છે અને આવનારા સમયમાં રાજ્ય સરકાર તેનું હકારાત્મક નિરાકરણ લાવશે તેવી તેઓ હાલ વાત કરી રહ્યા છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો હોટલાઇન ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.